વિગતવાર જોઈએ, સુરતની વીએનએસજી સમરસ બોયઝ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ વિફર્યા છે. હોસ્ટેલમાં અપાતા ભોજનમાં ભલીવાર ન હોવાના વિદ્યાર્થીઓ આક્ષેપ કરી રહ્યા છે. મોડી રાત્રે એબીવીપીના કાર્યકર્તા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. ભોજનની ગુણવત્તા અંગે અનેક ફરિયાદો થઈ છતાં ઉકેલ ન આવતા હોબાળો કર્યો. તો સાત દિવસમાં આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર. ધ્રુવ, સુરતની વીએનએસજી સમરસ બોયઝ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ વિફર્યા અને હોસ્ટેલમાં અપાતા ભોજનમાં ભલીવાર ન હોવાના વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યા. શું મામલો ને શું કાર્યવાહી?
બિલકુલ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એક વખત જે છે તે વિવાદમાં આવી છે. આ વખતે સમરસ હોસ્ટેલમાં જે બોયઝ હોસ્ટેલમાં જે જમવાનું આપવામાં આવે છે, મેસ જે હોય છે, તેના કારણે આ વખતે વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો છે. ભોજન ખરાબ આપવાનું અને ગુણવત્તા ન આપવામાં આવતી હોય સારી તે પ્રકારનો આરોપ લગાવીને જે પાંચસો થી વધુ વિદ્યાર્થીઓએ મોડી રાત્રે હંગામો મચાવ્યો હતો. સમરસ હોસ્ટેલની બહાર જ મોડી રાત્રે હંગામો મચાવ્યો હતો, જેમાં એબીવીપીના કાર્યકરો અને વિદ્યાર્થીઓ દ્વારા આ હંગામો મચાવતા સમરસ હોસ્ટેલના જે સત્તાધીશો છે તે પણ અને યુનિવર્સિટીના સત્તાધીશો જે છે તે ત્યાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે સાથે ભોજનની ગુણવત્તા અંગે અનેક વખત રજૂઆત કરવા છતાં પણ નિકેલ ના આવતા વિદ્યાર્થીઓએ આક્ષેપ લગાવ્યા હતા અને જાણે મોડી રાત્રે તેઓએ આ બાબતે નારેબાજી કરીને ઉગ્ર વિરોધ કર્યો હતો. ઘટનાને પગલે જે છે તે પોલીસ પણ પહોંચી આવી હતી અને તેની સાથે પણ ક્યાંક એબીવીપીના કાર્યકરોનું ઘર્ષણ સર્જાયું હતું. એકંદરે આ જે રીતના આખા વિરોધ થઈ રહ્યા છે તેને લઈને મોડી રાત્રે વિદ્યાર્થીઓ અને સત્તાધીશો અને પોલીસ વચ્ચે ભારે ધતિંગ અને ઘર્ષણ જોવા મળ્યું હતું. જી.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અમરેલીની લીલિયા રેન્જમાં સિંહણના શંકાસ્પદ મોતને પગલે તપાસનો ધમધમાટ તેજ થયો છે. વન વિભાગ દ્વારા જુદી જુદી નવ ટીમ બનાવી સ્કેનિંગનું કામ શરૂ કરાયું છે. સિંહણના મોતનું કારણ જાણવા ચાળીસ વન કર્મચારીઓની ટીમ કામે લાગી ગઈ છે. મોટા કણકોટમાં સરકારી પડતર જમીનમાંથી સિંહણનો મૃતદેહ મળી આવ્યો હતો. પ્રાથમિક રિપોર્ટમાં સિંહણનું તાર ફેન્સિંગના કરંટથી મોત થયાનું સામે આવ્યું હતું. તો ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને વન વિભાગ તપાસ કરી રહી છે.
લીલિયા તાલુકાના મોટા કણકોટ ગામે સવારના સમયે એક માદા સિંહનો મૃત્યુ થઈ અને એનો મૃતદેહ મળી આવેલ. આ માદાની ઉંમર અંદાજે ત્રણથી ચાર વર્ષ હતી. પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરતાં આ મૃત્યુ શંકાસ્પદ જણાઈ આવ્યું. એ માટે અમે તાત્કાલિક એને ક્રાકચ ખાતે આવેલ અમારા એનિમલ કેર સેન્ટર ખાતે શિફ્ટ કર્યું અને ત્યાં બે વેટરનરી ઓફિસરની હાજરીમાં એનું પેનલ પીએમ કરવામાં આવ્યું. આ મૃત્યુ શંકાસ્પદ જણાઈ આવતું હોય લીલિયા રેન્જ દ્વારા વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટની અલગ અલગ કલમો શિકાર સહિતની દાખલ કરીને હાલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
અમદાવાદમાં આજથી બે દિવસ ફિલ્મફેર એવોર્ડની ધૂમ અને કાંકરિયા રોડ આજથી બે દિવસ વાહનો માટે બંધ રહેશે. શહેરની એકસો ને ત્યાસી સિટી બસને ડાયવર્ઝન અપાયું. આજ બપોરે ત્રણ વાગ્યાથી રસ્તો વાહનો માટે બંધ કરવામાં આવશે. અમદાવાદમાં બોલિવૂડ વીવીઆઈપીનો જમાવડો હવે શરૂ થશે. તો ફિલ્મફેર એવોર્ડ જ્યારે અમદાવાદના આંગણે યોજાઈ રહ્યો છે ત્યારે ખાસ તો તૈયારીઓ કરી દેવામાં આવી છે અને બોલિવૂડ સ્ટાર્સનો જમાવડો થશે અને તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અનુપમ ખેર તેઓ આવી પહોંચ્યા છે અને આવા કેટલાય સ્ટાર્સ અમદાવાદના મહેમાન બનશે. તો ખાસ તો કાંકરિયા રોડ ત્યાં એ બંધ રહેશે વાહનો માટે બપોરે ત્રણ વાગ્યા પછી અને બોલિવૂડ સ્ટાર્સ અને વીવીઆઈપીનો જમાવડો થશે.
हाँ, वेरी वेरी हैप्पी। बहुत अच्छा है, अहमदाबाद में तो हमेशा ही अच्छा लगता है बस। जी जी, बड़ी खुशी की बात है कि फिल्म फेयर अवार्ड यहाँ हो रहा है। बस thank you, thank you.
Gujarati માટે આ, એટલે ગુજરાતના લોકો માટે ફિલ્મફેર આ બીજી વખત ગુજરાતના આંગણે આવ્યો છે, તો એ ખૂબ જ ગર્વની વાત છે. ગુજરાત સરકાર માટે, ગુજરાત ટુરિઝમ માટે આ ખૂબ જ મહત્ત્વનું પગલું છે કે એમણે ફિલ્મફેરને આટલા મોટા સ્કેલ ઉપર અહીંયા આવકાર્યો છે. અને બોલિવૂડ છે ને હંમેશાથી ગુજરાતનું અને ગુજરાતીઓનું ફેન રહ્યું છે, તો I think ગુજરાતીઓને ખૂબ જ મજા પડશે. ગુજરાતમાં બીજી વખત જે આ ઇવેન્ટ થવા જઈ રહી છે, તો મને લાગે છે કે ગયા વખતે જે થઈ હતી એના કરતાં પણ મોટા સ્કેલ ઉપર આ વખતે થશે.
તો ફિલ્મફેર એવોર્ડનું આયોજન અને એકસો ત્યાસી સિટી બસને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને ફિલ્મફેર એવોર્ડને લઈને ગુજરાતીઓમાં પણ એટલો જ ઉત્સાહ છે, સાથે સાથે બોલિવૂડના સ્ટાર્સનો પણ જમાવડો અમદાવાદના આંગણે થશે. તો તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. બપોરે ત્રણ વાગ્યાથી વાહનો ત્યાં એ કાંકરિયા રોડ વાહનો માટે બંધ કરી દેવામાં આવશે, ડાયવર્ઝન આપવામાં આવ્યા છે અને એ રૂટ પ્રમાણે ચાલવાનું રહેશે. તો આથી બે દિવસ વાહનો માટે એ રૂટ બંધ રહેશે.
નોમિનેટેડ છું, thank you. હું ઘરે આવી છું and I see you at the award. Gujarat ઘર છે, કચ્છથી છું. બહુ સરસ લાગે છે.
તો ગઈ સાલ પણ ગુજરાતમાં ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પણ બોલિવૂડ સ્ટાર્સનો જમાવડો અને એક સારું વાતાવરણ ગુજરાત ખાતે જોવા મળ્યું હતું અને ગિફ્ટ સિટીમાં તેનું આયોજન હતું. ત્યારે આ વખતે ખાસ તો અમદાવાદના આંગણે જ્યારે ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ગુજરાતીઓનો ઉત્સાહ તો બમણો થયો છે, પણ અમદાવાદવાસીઓ અત્યારે ખાસ આ બે દિવસનો આનંદ લેશે અને સાથે સાથે બોલિવૂડ સ્ટાર્સ એ અમદાવાદના મહેમાન બનશે.
સુરતમાં વધુ એક ભાજપ નેતાનું કારસ્તાન. વોર્ડ નંબર ચોવીસના ભાજપ પ્રમુખ પ્રકાશ ખેરનારે કાયદાનો ઉલાળ્યો કર્યો. કેવી રીતે? તો ઉધનામાં સરેઆમ કાર્યકર્તાઓ સાથે ફટાકડા ફોડી જન્મદિવસની ઉજવણી કરી. કાયદાનો કોઈ ડર ન હોય તેમ રસ્તા પર વોર્ડ પ્રમુખે કેક કાપી રોલા પાડવા વોર્ડ પ્રમુખ પ્રકાશ ખેરનાર અને કાર્યકર્તાઓએ રોડને બાનમાં લીધો હતો. વોર્ડ પ્રમુખે કાયદાની એસી તેસી કરતા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થાય છે અને એ પણ સુરતમાં. સુરતમાં જ્યારે પણ આ રીતે બર્થડે ઉજવવા ઉજવવામાં આવે છે ત્યારે પોલીસ તરત જ સક્રિય થાય છે. હવે નેતા સામે પોલીસ કાર્યવાહી કરશે કે પછી નતમસ્તક થઈ જશે? રોલો પાડવા અન્યને તકલીફ પહોંચાડવી એ કેટલી યોગ્ય છે? દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભાઈ આખો રોડ એ પ્રમુખે બાનમાં લીધો. હવે કાર્યકર્તાઓ સાથે આ કાયદો તોડનારા પ્રમુખને સજા થશે, કાયદાનો પાઠ ભણાવવામાં. તો કપાસ ખરીદીમાં થતી છેતરપિંડીને લઈને બોટાદ એપીએમસીમાં ખેડૂતોનો વિરોધ અને એપીએમસીમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા. તો ખેડૂતોએ ભજન કીર્તન કરીને વિરોધ નોંધાવ્યો. વિરોધ કરી રહેલા ખેડૂતો અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ. વેપારીઓ ખેડૂતોને કપાસમાં વાંધા ઊભા કરી ઓછો ભાવ આપતા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો ઓછા ભાવે કપાસ ખરીદ્યા પછી જીનિંગમાં મૂકવા જાય ત્યારે કપાસમાં વાંધા ઊભા કરવામાં આવે છે. જીનિંગમાં વાંધા ઊભા કરીને કપાસના ભાવ ઘટાડતા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા રાજુ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજુ, કપાસ ખરીદીમાં થતી છેતરપિંડીને લઈને બોટાદ એપીએમસીના ખેડૂતો અત્યારે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. શું મામલો રાજુ?
વાત કરીએ તો બોટાદની અંદર એટલે કે અઠવાડિયા પહેલા એક વિડીયો વાયરલ થયો હતો ને આ વિડીયોની અંદર જે બોટાદ એપીએમસી જે માર્કેટ યાર્ડ છે ત્યાંના વેપારીઓ જે કપાસની ખરીદી કરે છે ખેડૂત પાસેથી, અને ત્યારબાદ જે ખેડૂત તેને જીનિંગમાં મૂકવા માટે જાય છે અને ફરીવાર એ વેપારી એ કપાસને ઊંડાણપૂર્વક તપાસ કરતા આમાં ભેજ છે એવું કહી એટલે જે ભાવ નક્કી કર્યો હોય એ ભાવમાંથી પચાસ રૂપિયા, સો રૂપિયા કે એંસી રૂપિયા એ કાપવામાં આવે છે. એટલે સૌરાષ્ટ્રની ભાષામાં તેને કડદો કરવામાં આવે છે. જેને લઈ સમગ્ર મામલાની અંદર મોટી સંખ્યામાં જે ખેડૂતો છે, કહી શકાય કે હજારોની સંખ્યામાં ખેડૂતો ગઈકાલ સવારથી જ માર્કેટ યાર્ડ પહોંચ્યા હતા અને ત્યાં વિરોધ નોંધાયો હતો. રાત્રિ દરમિયાન પણ ખેડૂતો રાત્રિ રોકાણ પણ ત્યાં યાર્ડમાં જ કર્યું હતું અને ભજન ધૂન કીર્તન ગાયન પણ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ સમગ્ર મામલાની અંદર એપીએમસીના ચેરમેન મનોહરભાઈ માતરિયાએ તાબડતોબ વેપારીઓની મિટિંગ પણ બોલાવી હતી અને તેઓએ કડક સૂચના આપી હતી કે કડદો જે પ્રથા છે તે બંધ કરવામાં આવે અને જો હવે પછી આવી પણ કોઈ પણ ફરિયાદ સામે આવશે તો તે વેપારીનું લાયસન્સ રદ કરીને કડક કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ ક્યાંક ના ક્યાંક ખેડૂતોની એવી માંગ છે અંકુર કે ભાઈ જે ચેરમેને જે આ ખાતરી આપી છે તે લેખિત ખાતરી આપે અને ત્યારબાદ જ અમે અહીંથી હટીશું.
હમ
હાલ તો મોટી સંખ્યામાં ખેડૂતો યાર્ડની અંદર જમાવડો કર્યો છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને ખેડૂતો લડી લેવાના મૂડમાં છે. જી
બિલકુલ બિલકુલ રાજુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અઠવાડિયા પહેલા બોટાદ એપીએમસીનો જે એક વિડીયો હતો અને કડદાની વાત થઈ રહી હતી અને વેપારી અને ખેડૂત વચ્ચેનો એ વાતચીતનો જે આખો એ વિડીયો છે ખૂબ વાયરલ થયો હતો અને તરત જ એપીએમસીના ચેરમેન એ હરકતમાં આવ્યા હતા, એક્શન મોડમાં આવ્યા હતા. મિટિંગ બોલાવી લેવામાં આવી, વેપારીઓને રાખવામાં આવ્યા અને વેપારીઓ સાથે વાત પણ કરવામાં આવી કે ભાઈ ખેડૂતોને કોઈ તકલીફ ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કોઈ પણ જાતની તકલીફ ખેડૂતોને આપવાની નથી. પણ અત્યારે ખેડૂતો એ માંગ કરી રહ્યા છે કે એ લેખિતમાં આપવામાં આવે, કારણ કે હજુ પણ પ્રશ્ન તો એનો એ તેમના માટે સર્જાઈ જ રહ્યો છે. જીનિંગમાં વાંધા ઊભા કરીને કપાસના ભાવ ઘટાડાતા હોવાનો ખેડૂતો દાવો કરી રહ્યા છે. હજુ પણ તેમની મુશ્કેલીઓનો અંત નથી આવ્યો. કપાસની ખરીદીમાં થતી છેતરપિંડીને લઈને બોટાદ એપીએમસીના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ખેડૂતો લડી લેવાના મૂડમાં એપીએમસીમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા છે. તો આજ મુદ્દે ખેડૂત છે કિશોરભાઈ વેલાણી, એવો આપણી સાથે જોડાઈ ગયા છે. કિશોરભાઈ, વીટીવી ન્યૂઝમાં ખૂબ ખૂબ સ્વાગત. હવે આખું તકલીફ ક્યાં પડે છે હજુ પણ, કારણ કે એપીએમસીના ચેરમેન છે મનહરભાઈ, અઠવા અઠવાડિયા પહેલાનો જે એક વિડીયો હતો ખૂબ વાયરલ થયો હતો, એમાં કડદાની વાત હતી અને કડદા સિસ્ટમ બંધ કરવાની પણ એક મિટિંગ કરીને તેમણે વાત કરી હતી. તો શું હજુ પણ ખેડૂતોને મુશ્કેલીઓ પડી રહી છે? હજુ પણ વેપારીઓથી કનડગત થઈ રહી છે? આ ભાવ ઓછો આપી રહ્યા છે? કેવા પ્રકારની તકલીફ છે?
એમાં તકલીફ સો એ સો ટકા ખેડૂતોને પડી રહી છે. જે પહેલા વિડીયો આવ્યો વાવો વાસ્યા, પછી મનહરભાઈ જે આપણે છે એમને મિટિંગ બોલાવી, એને કડક શબ્દોમાં બધાને સૂચના આપી કે ભાઈ હવે પછી આવું નહીં બને.
હા હમ હા
પણ તોય એમ છતાં પણ પાછો ફરીવાર બીજા જ ખેડૂતને એવી રીતે કરદો કરવામાં આવ્યો અને જે જીને નાખવા ગયા ત્યાંથી એને જે એનું વાહન હતું ત્યાંથી એને રિટર્ન કર્યું અને એને ફરીવાર પછી ઓલામાં લાવ્યો.
હમ હા
એટલે ખરેખર જે આ કપાસ જે હેડની અંદર લઈ જાય છે અને હેડની અંદર લઈ જાય તો હેડની હેડની અંદર એ કપા ઉતારી લેવો જોઈએ.
હમ હા
હવે એને કોઈ પાંચ કિલોમીટર, કોઈ દસ કિલોમીટર, કોઈ પંદર કિલોમીટર વાહન લઈ અને પછી બીજા જીનમાં ઠેઠ ન્યા નાખવા જવાનું અને ન્યા જાય પછી ન્યા કલાક, બે કલાક, ત્રણ કલાક લાઈનમાં વાહન ઊભું રહે અને પછી જયારે એનો વારો આવે અને થોડોક પાડીને પછી એમ કે ફાંદા કરે કે કરદા કરે કે ભાઈ આમાં આ રીતે કપા મોળો છે ને આમ છે.
હમ હા
હવે જે હેડ છે હેડની અંદર તપાસ કરે છે, વેપારીઓ છે, દલાલ છે અને ખેડૂત છે, ન્યા એને તપાસ કરી લેવાની છૂટ છે.
હમ હમ
ત્યાં કોઈ એને ના તો પાડવાનું નથી. જે માલ ખેડૂત લઈને ગયા છે એને ખરેખર નાના તપાસ કરી અને નાના હેડની હેડની અંદર એ માલ ઉતારી લેવો જોઈએ, કારણ કે ખેડૂત અત્યારે હેરાન થઈ રહ્યા છે.
હમ હમ ઓકે ઓકે હમ બિલકુલ
અને મનહરભાઈને અમે પણ રજૂઆત કરી તો મનહરભાઈ એવું કીધું કે ખેડૂત ખમતા નથી, કે ખેડૂતને કે ખમવું જોઈએ, ભાવ ચડે ત્યારે દેવો જોઈએ.
હા
હવે તમે વિચાર કરો, દિવાળીનો સમય છે, દિવાળી ટાણે ખેડૂતને જે કોઈ દવા ઉધાર લાયા હોય, બિયારણ ઉધાર લાયા હોય કે ખાતર ઉધાર લાવ્યા હોય કે મજૂરોને મજૂરી ચૂકવવાની હોય, આ બધી ખેડૂતને તકલીફ હોય.
અચ્છા હા,
દિવાળી લગ્ન એને કીધું હોય કે દિવાળી ટાણે અમે આ બધા પૈસા આપશું.
બિલકુલ બિલકુલ કિશોરભાઈ, ખૂબ સાચી વાત.
હવે અત્યારે દિવાળી આવી ત્યારે આ ખેડૂતને કપા વેચવો નથી, કોઈ ખેડૂતને ખોટ ખાવી જ નથી, પણ મૂલ્યવાન કે આ બધાને જયારે પેમેન્ટ દિવાળીએ ચૂકવવાનું હોય ત્યારે ખેડૂત કપા લઈને જાય એનો એને ખબર છે.
હા,
વેપારીઓને અને આ હેડવાળાને બધાની મિલીભગત છે બધાને.
ઓકે, એટલે હજુ પણ હજુ પણ એ એપીએમસીના ચેરમેનનું વેપારીઓ માનતા નથી. કિશોરભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે આપણી સાથે જોડાયા છે હિંમતભાઈ કટારિયા છે, પ્રમુખ છે જિલ્લા કોંગ્રેસ બોટાદના. હિંમતભાઈ, ખૂબ ખૂબ સ્વાગત વીટીવી ન્યૂઝમાં. હવે આખો જે મામલો સામે આવ્યો છે, અત્યારે તો બોટાદ એપીએમસીનો મામલો ખૂબ ગરમાયેલો છે. અઠવાડિયા પહેલા એક વિડીયો વાયરલ થયો હતો અને એમાં વેપારી અને ખેડૂત સાથેની વાતચીત, અને ખેડૂત એ વેપારીને કહી રહ્યા છે ભાઈ કરદો ના કરશો, અને કરદા સિસ્ટમની આખી વાત સામે આવી હતી બોટાદ એપીએમસીમાંથી. હવે થાય છે એવું કે બોટાદ એપીએમસીના ચેરમેન એ હરકતમાં આવ્યા, એક્શનમાં આવ્યા, મિટિંગો કરી, વેપારીઓને કહી દીધું, પણ હજુ કરદા સિસ્ટમ બંધ નથી થઈ એવું ખેડૂતો કહી રહ્યા છે. કેવી તકલીફ ત્યાંના ખેડૂતોને છે? હિંમતભાઈ, અવાજ ઉઠાવો છો કે નથી ઉઠાવતા?
જી, સો ટકા અવાજ ઉઠાવ્યો છે. અમે જે દિવસે વિડીયો વાયરલ થયો એ જ દિવસે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ અમે અમારા કાર્યકરો સાથે, ખેડૂતો સાથે જઈને આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું હતું અને માર્કેટિંગ યાર્ડમાં જઈને અમે મોટો એક રેલી સ્વરૂપે ગયા અને અમે એનો વિરોધ, સખત વિરોધ નોંધાવ્યો હતો કે વેપારી ખેડૂતો, નાના નાના ખેડૂતો અત્યારે આ દિવાળીની સિઝન આવી રહી છે ત્યારે આવી રીતે ખેડૂતોને પરેશાન કરવામાં આવે કેટલા અંશે વ્યાજબી કહેવાય?
હમ હમ હમ
એ ખેડૂતોનો ધણસ આવ્યા પછી જે માર્કેટિંગ યાર્ડની અંદર સ્પષ્ટ રીતે બધું વેપારી સારી રીતે એની પરખ કરી લે છે, બરાબર જોઈ લે છે અને ભાવ નક્કી થયા પછી વેપારી ડન કે ત્યારે ખેડૂત ડન કે ત્યારે વેપારી એનો ભાવ ફાઇનલ થતો હોય છે.
હમ
પછી એના ત્યાં એના જીનિંગ ઉપર દસ પંદર કિલોમીટર વેપારી ખેડૂતે નાખવા જવાનો ભરીને કપાસ, અને પછી એ વખતે કરદાના નામે સો સો રૂપિયા જેવા પૈસા કાપવામાં આવે, એટલે એનો સખત વિરોધ અમે કર્યો જ છે, સો ટકા કર્યો છે.
ઓકે હમ હમ બિલકુલ બિલકુલ જી બિલકુલ.
અને આ તો ન જ ચલાવવું જોઈએ.
હિંમતભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Welcome back. એશિયાની સૌથી મોટી સહકારી સંસ્થા બનાસ ડેરીમાં દાંતા બેઠક પર યોજાયેલી ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. ભાજપે જાહેર કરેલા મેન્ડેટ અમરતજી ઠાકોરની જીત થઈ છે. અમરતજીને પંચ્યાસીમાંથી પંચાવન વોટ મળતા જીત થઈ, તો ભાજપમાં જ બળવો કરનાર દિલીપસિંહ બારડનો પરાજય થયો છે. મહત્વનું છે કે બનાસ ડેરીની કુલ સોળ બેઠકમાંથી પંદર બેઠક બિનહરીફ જાહેર થઈ હતી, તો દાંતા બેઠક પર અમરતજી ઠાકોર અને દિલીપસિંહ વચ્ચે ચૂંટણીમાં જંગ થયો હતો.